ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી આરતી મહેતા પાસેથી. આરતી, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો તરફથી સંકેતો છે?
Good morning ચાંદની. અને ગ્લોબલ સંકેતોની વાત કરી લઈએ તો થોડાક મિશ્ર સંકેતો આપણને બનતા દેખાયા છે. જ્યાં યુએસ માર્કેટની વાત કરી લઈએ તો S&P 500 અને નાસ્ડેક, આ બંનેમાં રેકોર્ડ ક્લોઝિંગ આપણને જોવા મળતું દેખાયું હતું, પણ ડાઉનમાં થોડુંક એક નેગેટિવ કામકાજ જોયું છે. બીજી બાજુ ડોલર ઇન્ડેક્સની વાત કરી લઈએ તો અહીંયા ફરી એકવાર રિકવરી સાથેનું કામકાજ થતું દેખાઈ રહ્યું છે અને તેજી ખાસ કરીને ડોલર ઇન્ડેક્સમાં આપણને ગઈકાલે જોવા મળતી દેખાઈ હતી. ઓલમોસ્ટ 1%નો વધારો ડોલર ઇન્ડેક્સમાં અને લેવલ્સની વાત કરી લઈએ તો 99ના સ્તરની પાસે ડોલર ઇન્ડેક્સ આપણને પહોંચતો દેખાયો છે. યુરોપિયન યુનિયન સાથે જે ડીલ થઈ છે એને કારણે એક તેજી ખાસ કરીને ડોલર ઇન્ડેક્સમાં બનતી દેખાઈ રહી છે. અને 2025ની જો આપણે વાત કરી લઈએ તો આ મહિનો ખાસ કરીને ઘણો સારો ડોલર ઇન્ડેક્સ માટે રહેતો દેખાઈ રહ્યો છે. સામે યુરોની વાત કરી લઈએ તો 2 મહિનાના નીચલા સ્તરની પાસે અહીંયા કામકાજ આપણે જોઈ રહ્યા છે, એટલે અન્ય કરન્સી સામે પણ ડોલર જે છે ત્યાંથી મજબૂત થતો દેખાઈ રહ્યો છે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. બીજી બાજુ યુએસ અને યુરોપિયન યુનિયન વચ્ચે જે ડીલ થઈ છે એની શું અસર આપણને જોવા મળશે તેના પર નજર કરી લઈએ તો ખાસ કરીને જર્મન ઓટો ઇન્ડસ્ટ્રીઝનું એક નિવેદન આવ્યું છે આ ડીલ પર અને તેમનું કહેવું છે કે ડીલને તેમણે મૌલિક રૂપથી સકારાત્મક ગણાવી છે બંને દેશો માટે. સાથે જ તેમનું કહેવું છે કે આ ડીલથી સ્ટ્રક્ચર હવેના જે ફેક્ટર છે તે અહીંયાથી રહેતા જોવા મળશે, એટલે કે ડીલના સ્ટ્રક્ચર હવે અહીંયાથી ફેક્ટર આપણને બનતા જોવા મળશે. કી ફેક્ટર નક્કી જે છે અહીંયાથી નક્કી કરશે કે ડીલ કેટલી ભરોસેમંદ છે, કેટલો ફાયદો થતો જોવા મળશે, કયા દેશને કેટલો ફાયદો, કયા દેશને કેટલું નુકસાન છે, તે અહીંયાથી કી ફેક્ટર જે છે તે નક્કી કરતા જોવા મળશે. અને 15% ટેરિફથી ખાસ કરીને ઘણી બધી કંપનીઓ છે એને ખાસ કરીને ભારે નુકસાન થતું જોવા મળશે તેવું પણ તેઓ કહી રહ્યા છે. અને વધુ ટેરિફથી ખાસ કરીને યુરોપિયન યુનિયન અને યુએસ, આ બંને દેશોને નુકસાનની સંભાવના બનતી દેખાઈ રહી છે. યુરોપિયન ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન જે છે તેના તરફથી આ નિવેદન આવતા દેખાઈ રહ્યા છે. તેમનું માનવું છે, ગઈકાલે આપણે જોયું હતું આ ન્યૂઝના લીધે જ જર્મનીની તમામ જે કાર કંપનીઓ છે એના શેરમાં એક મોટો ઘટાડો આપણને જોવા મળતો દેખાયો હતો. અને સૌથી વધારે ફાયદાની જો આપણે વાત કરી લઈએ તો ઓટોમાંથી ખાસ કરીને પોર્શ, મર્સિડીઝ જેવા કંપનીઓ છે એને ખાસ કરીને ફાયદો થતો જોવા મળશે. BMW, Volkswagen જે છે એને પણ આ ડીલથી ફાયદો અહીંયાથી થતો જોવા મળશે. તો અમુક કંપનીઓને ફાયદો અને અમુક કંપનીઓને નુકસાન આ 15% ટેરિફથી થતું જોવા મળશે. પણ ટ્રમ્પ તરફથી જે ટેરિફ વોરની ચિંતા બનતી દેખાઈ રહી છે તે હજી પણ યથાવત છે, કારણ કે બેઝલાઇન દરની વાત કરી લે તો તેઓ કહી રહ્યા છે કે 15 અથવા 20% રહેતા જોવા મળી શકે છે અને ડીલ પર વધુ બેઠક અહીંયાથી હવે નહીં થાય, ટ્રમ્પ તરફથી એવા નિવેદન આવતા દેખાઈ રહ્યા છે. બીજી બાજુ વાત કરી લઈએ તો રશિયા ચીન સાથે નજીક છે યુએસ ડીલ કરવાની તેવો પણ તેઓ કહી રહ્યા છે અને યુએસને ચીનનો એક્સપોર્ટ ખાસ કરીને અહીંયાથી ઘટતો જોવા મળી શકે છે. જે ઓઈસી છે તે તેમના તરફથી નિવેદન આવતા દેખાયા છે અને 2027 સુધી એક્સપોર્ટ અહીંયાથી આપણને ઘટતો જોવા મળી શકે છે. ડીલથી ખાસ કરીને રશિયાને વધુ ફાયદો થશે તેવું પણ માની રહ્યા છે. જે ઓબ્ઝર્વેટરી ઓફ ઇકોનોમિક કોમ્પ્લેક્સિટી છે તેમના તરફથી આ બધા નિવેદન આપણને આવતા દેખાઈ રહ્યા છે, એટલે રશિયાને ફાયદો થતો જોવા મળશે. ચીન અને રશિયાનો કારોબાર અહીંયાથી વધતો આપણને જોવા મળતો દેખાઈ શકે છે. એટલે આ એક કહી શકાય કે ટ્રેડ વોરની અસર કહી શકાય આપણને બનતી દેખાશે. કેના પર, કયા દેશ પર સારી રહેશે, કયા દેશ પર ખરાબ રહેશે તેને લઈને હજી પણ અનિશ્ચિતતા બનતી દેખાઈ રહી છે. પણ હવે બજારની નજર જે ફેક્ટર પર અને જે ડેટા પર રહેતી દેખાઈ રહી છે તેના પર નજર કરી લઈએ તો યુએસ ફેડની 2 દિવસની બેઠક ખાસ કરીને આજથી શરૂ થતી દેખાઈ રહી છે. બીજી બાજુ સ્વીડનમાં આજે યુએસ અને ચાઇનાના જે પ્રતિનિધિઓ છે તેની બેઠક થવાની છે અને આ બેઠકમાં ખાસ કરીને ટેરિફ મુદ્દે આ બંને દેશોના પ્રતિનિધિઓ આપણને ચર્ચા કરતા જોવા મળશે. બીજી બાજુ ઘણી બધી કંપનીઓના નંબર્સ પણ આવવાના છે, જેમાં પીએનજી સહિત ઘણી કંપનીઓના ત્રિમાસિક નંબર આવશે, જેના પર ખાસ એક ફોકસ રાખવાનું રહેશે. અને યુએસની જો આપણે વાત કરી લઈએ તો ટ્રેડ બેલેન્સ, કન્ઝ્યુમર કોન્ફિડન્સના ડેટા આવવાના છે, એટલે ત્યાં પણ નજર રાખવાની રહેશે, ત્યાં કઈ રીતનું પ્રદર્શન જોવા મળે છે. અને આજે ખાસ કરીને જો વાત કરી લઈએ તો યુએસના જોબ ઓપનિંગના ડેટા પણ આવવાના છે, તો બજારની નજર ખાસ કરીને આ મહત્વના ડેટા પર અત્યારે બનતી દેખાઈ રહી છે. પણ ઓવરઓલ વાત કરી લઈએ એશિયન માર્કેટની તો ત્યાં પણ થોડાક નબળા સંકેતો આપણને બનતા દેખાયા હતા. સુસ્ત કારોબાર આપણે શરૂઆતી કામકાજમાં જોયું હતું, જ્યાં કોસ્પી જુઓ થોડુંક પોઝિટિવ, પણ નિક્કે તાઇવાન ઇન્ડેક્સમાં એક નેગેટિવ કામકાજ બનતું દેખાયું છે. અન્ય ઇન્ડાઇસીસમાં પણ થોડી નેગેટિવિટી છે. શેંઘાઈ હેંગસેંગ, સ્ટ્રેટ ટાઈમ્સની વાત કરી લઈએ, 0.5%થી વધુનો ઘટાડો આપણને આ બધા ઇન્ડાઇસીસમાં બનતો દેખાયો છે. તો એશિયન માર્કેટ તરફથી પણ નબળા સંકેતો છે. તો ક્લિયરલી યુએસ માર્કેટ તરફથી જે નેગેટિવ સંકેતો, એશિયન માર્કેટ તરફથી નેગેટિવ સંકેતો, ગિફ્ટ નિફ્ટી પણ જુઓ 50 પોઈન્ટ્સ જેટલી નેગેટિવિટી બતાવી રહ્યું છે અને લેવલ સ્પેસિફિક 24,660ના લેવલ્સ હવે ગિફ્ટ નિફ્ટી તરફથી બનતા દેખાઈ રહ્યા છે. તો ક્યાંય ને ક્યાંય આપણા માર્કેટ આજે નેગેટિવિટી સાથે ઓપન થાય તેવા સંકેતો અત્યારે બની રહ્યા છે.
જી આરતી.